નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની આંગણવાડી બહેનોની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાઈને કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો. અંકલેશ્વરની આંગણવાડી બહેનો દ્વારા પગાર વધારા સહિતના વિવિધ પ્રશ્નો બાબતે આજ રોજ રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાઈ ને કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન જોડાયેલું છે, તેમજ All India Federation of Anganwadi Workers અને હેલ્પર્સ સાથે પણ જોડાયેલું છે. ત્યારે આજ રોજ સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં આંગણવાડી કર્મચારી સંગઠન જોડાયું હતું. આંગણવાડી કર્મચારીઓનો પગાર વધારો, પોષણ ટ્રેકરના નામે માનસિક ત્રાસ વધારાની કામગીરી, એફઆરએસના નામે લાભાર્થીના પોષણ અધિકારો છીનવી, આંગણવાડી વર્કર્સના વેતન કપાત સહિતના પ્રશ્નો બાબતે હડતાલમાં જોડાઈને કામગીરીથી અળગા રહ્યા હતા. ત્યારે અંકલેશ્વરના આંગણવાડી કર્મચારી સંગઠન સામૂહિક રીતે એક દિવસની માસ સીએલ ભરી હડતાલમાં જોડાઈને કામગીરીથી અળગા રહ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
आवाज दो, हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते हैं। हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते हैं। महिला शोषण बंद करो, बंद करो, बंद करो। महिला शोषण बंद करो, बंद करो। महिला शोषण बंद करो, बंद करो। કામગીરી કમ કરો, કમ કરો. વર્ગ ત્રણ ના કર્મચારી બનાવો, પેન્શન યોજના ચાલુ કરો, ચાલુ કરો.